અંકલેશ્વરમાં ભેજાબાજ કુરિયર બોય ઠગ કુરિયર આપી કેશ ઓન ડિલિવરી લઈ ફરાર થઈ ગયો હતો. વિદેશ ગયેલા પુત્રના નામે કુરિયર આવ્યું હતું. પુત્રએ મંગાવ્યું હશે સમજી કુરિયર છોડાવ્યું તો અંદરથી કાગળનો બંચ નીકળ્યો હતો. પુત્રને ફોન કરી પૂછતા કોઈ પણ વસ્તુ મંગાવ્યું ન હોવાની સાથે કુરિયર બોયની ઠગાઈ સામે આવી હતી. અંકલેશ્વરમાં કુરિયર બોય અને ઓનલાઈન ખરીદીના મામલે ઠગાઈની ઘટના સામે આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં સ્વાગત સોસાયટીમાં રહેતા તનુભાઈ દેસાઈના ઘરે ગત રોજ એક કુરિયર બોય આવ્યો હતો, જે ઘરે આવી પાર્સલ આવ્યું છે તેમ જણાવ્યું હતું અને તેમના વિદેશ ગયેલા પુત્રના નામે પાર્સલ હોવાથી તેઓ ત્રણ હજાર રૂપિયા ચાર્જ ચૂકવી કુરિયર છોડાવી દીધું હતું. જે બાદ કુરિયર બોય ત્યાંથી ઝડપભેર ફરાર થઈ ગયો હતો. જે બાદ પરિવાર દ્વારા આવેલ પાર્સલ ખોલતા અંદરથી રદ્દી કાગળનો બંચ નીકળ્યો હતો, જેને લઈને વિદેશ ગયેલા પુત્રને ફોન કરી પૂછતા તેણે કોઈ જ પાર્સલ મંગાવ્યું ન હોવાનું સામે આવ્યું હતું. જે આધારે પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું સામે આવ્યું હતું. ઘટનામાં કુરિયર બોય મકાનના સીસીટીવીમાં કેદ થઈ જોવા મળ્યો હતો. ઘટના અંગે તનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ અંગે તેમણે કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાવી નથી, પણ લોકોના ના છેતરાય તે માટે જાણકારી આપી હતી. તેમની પત્નીએ કુરિયર છોડાવ્યું હતું, જેમાં ત્રણ હજાર રૂપિયા કુરિયર બોય લઈ ગયો હતો. ત્યારે લોકો ખાતરી કર્યા બાદ જ કુરિયર લે તેવી તેઓએ અપીલ કરી હતી.
હું ચંદુભાઈ જોશી, અંકલેશ્વર જીઆઈડીસીમાં મારું રેસિડેન્સ છે અને ગઈકાલે મારે ત્યાં એક કુરિયર દ્વારા થોડુંક એક અ, છેતરપિંડી જેવું થયું છે. તો મારા દીકરાના નામે જે કંઈ કુરિયર આવ્યું છે ને કુરિયર છોડાવ્યું, તો એકચ્યુઅલ મારો સન અહીંયા છે નહીં અને એ આઉટ ઓફ કન્ટ્રી છે અને એના માધ્યમથી આ કુરિયર અ, આવ્યું અને છોડાવ્યું તો એની અંદરથી ને કોઈ વસ્તુ એવી પ્રાપ્ત નથી થઈ અને એણે કંઈ મંગાવ્યું નહોતું. અને આ અમારે ત્યાં આ એક ત્રણ હજાર રૂપિયા કેશ ઓન ડિલિવરી કરી અને મારા વાઈફ પાસેથી ને એ લોકો લઈ ગયા છે. અને આ જે કોઈ પણ મારે કોઈ કંઈ કમ્પ્લેન કે આ તે કંઈ કરવી નથી, પણ એક આ સમાજને સારો મેસેજ મળે અને બીજા મા- મારે ત્યાં જેવું થયું છે એવું ક્યાંય બીજે ન થાય એના માટે આ ખાસ કરીને હું આ મીડિયા દ્વારા જાણ કરવા માગું છું કે આનાથી ને તકેદારી રાખે અને આવી રીતના છેતરપિંડી ફરીથી કોઈ સાથે ન થાય એને લઈને હું આ અ, જણાવું છું મીડિયાને, તો જેથી કરીને સાવચેતી રહે. અને મારે કોઈ એવી કોઈ કમ્પ્લેન નથી કરવી, એટલું કોઈ મોટી અમાઉન્ટ નથી ગઈ, પણ આનાથી ને મોટી અમાઉન્ટો જઈ શકે એની શક્યતા હોઈ શકે અને થઈ શકે ખરી.